કચ્છનાં દરિયાઈ વિસ્તારના નિર્જન ટાપુઓ પર હવે જવા માટે મંજૂરી લેવી પડશે. કચ્છ જિલ્લાના દરિયાઈ પટ્ટી પર એકવીસ ટાપુઓ આવેલા છે જ્યાં માનવ વસવાટ નથી, જ્યાં હવે જાહેરનામું બહાર પાડી અવરજવર પર પ્રતિબંધ લગાવી દેવાયું છે. કચ્છ જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું. જે આર મોથાલિયા પોલીસ મહાનિરીક્ષક બોર્ડર રેન્જ ભુજ તથા મહેન્દ્ર બગડિયા પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજના માર્ગદર્શન હેઠળ અને બીબી ભગોરા નાયબ પોલીસ અધિક્ષક નખત્રાણા વિભાગની સૂચના મુજબ કચ્છ જિલ્લાના માનવરહિત દરિયાઈ ટાપુઓ પર પોલીસની પકડ વધુ મજબૂત બને, ગુનાહિત પ્રવૃત્તિઓને ડામી શકાય તે હેતુથી કચ્છ જિલ્લા સમાહર્તા તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના જાહેરનામા પ્રમાણે કચ્છ જિલ્લાના એકવીસ ટાપુઓ પર જ્યાં માનવ વસવાટ નથી તે નિર્જન ટાપુઓ પર મંજૂરી સિવાય અવરજવર પર પ્રતિબંધ લગાવાયું છે. જાહેરનામા અન્વયે હવે કોઈપણ વ્યક્તિ જાણી અજાણીએ આ એકવીસ ટાપુઓ પર પોલીસ મંજૂરી વિના કોઈપણ પ્રવૃત્તિ કરતા દેખાશે અથવા અવરજવર કરશે તો જાહેરનામાનું ભંગ થતાં પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જખૌ મરીન પોલીસ દ્વારા લુણા, ખિદરત તથા ઓગતરા નિર્જન ટાપુ પર કલેક્ટર સાહેબના જાહેરનામાની જાગૃતતા તથા ચેર, મેનગ્રોવ જાળીઓમાં બોટ પેટ્રોલિંગ તથા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. આ કામગીરીમાં D R Chaudhary police inspector, V M Damor police sub inspector તથા જખૌ મરીન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સાથે રહ્યા હતા.